રામ રામ, જય નથરાજ. આશા કરું બધા મજામાં જ હશો. આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. આજ કંઈ કામ હતું નહીં એટલે આડવરા આડવરા થાય. ફૂકણીને આવી હતી ને આપણી બોલેરોનો, કાલે વાત કરી હતી આપણે ઓલા વિડીયોમાં, ગઈકાલના વિડીયોમાં, કે મારા બાપા લેવા ગયા વીડિયો ફૂકણી, તો ફૂકણી આવી ગઈ ને ફૂકણીને આજ સર્વિસ કરતા હતા બોલેરાની બેયની. એ આજ બપોર ઊંઢા એમાં જ થયા હતા ને બપોર ઊંઢા પછી જો અટાણે ભીં સારવા આવ્યો હું આકોરા, તો ભીં સારે આકોરા ને મેં ઝીણો ઝીણો ચાલુ છે જ્યાં આપણી આગળ આવ્યો હતો સટા જ્યાં આકોરા મેં આવ્યો હતો આગળ. નવરા હા ને તમે હાલો ભી ઘડીક સારી ને ટાઈમે પસાર થાય. રાજુને આગળ બેહવા આવ્યા હતા તો જો એ ગો આગળ મેં આવતો હતો તે આવું કરીએ. તમારી બાજુ કેવો વરસાદ પાણી છે કમેન્ટ કરીને જણાવજો. હવે જ્યાંક વરસાદ આરહે તો પછી હાથીઓ હાલે, ચાલે લગન હાથીઓ હાલે નહીં આપણી. ને કાલે મેળા આવે તો દવા છાંટવી. જો આગળ બપોર પહેલાં કાઢતો દવા લઈ હું ઈરની દવા, ઈરની ખાલી ઈરની જ છાંટવી આજુ ખરે. પાછી ખરે નાખ્યું રાળાની ગેરુની, રાળા ગેરુની ફૂગી. હાલો એવો બેને ઘેર બાંધી એવો ગામમાં જ્યાં ભમરો મારી આવીએ. ગામમાં જા ટાણે હવે તું આવ્યો થોડોક સેટો રહ્યો ગામમાં, થોડીક હસીક મજાક કરી આવીએ, જરાક આટો માટો મારી આવીએ. ખાઈને પડે એટલે તો ગામ સાંભળે. હાજી તો કામ હોય ગામમાં જવાનું રખડવાનું મન થતું હોય.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તો આજના બ્લોગમાં એટલો જ, મળીએ કાલના બ્લોગમાં. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.